રાજ્ય સરકારે તાજેતરમાંથી વૃષ્ટિ પીડિત વિસ્તારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે પરંતુ આ યાદીમાં ભુજ તાલુકાનો સમાવેશ ન થતા સ્થાનિક ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે ભુજ તાલુકાનો મુખ્ય આર્થિક આધાર ખેતી અને પશુપાલન હોવાથી ખેડૂતોની હાલત ગંભીર બની છે તેથી કૃષિ અને પશુપાલન ક્ષેત્રને પુનઃસ્થાપિત કરવા માટે તાલુકાનો તાત્કાલિક રીતે રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવે તેવી ખેડૂતો તરફથી માંગ ઉઠી રહી છે ઉલ્લેખનીય છે કે ભુજ તાલુકામાં સપ્ટેમ્બર માસના અંતમાં સતત સાત દિવસ પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન નુકશાન સહુક પડ્યું છે ખેતર અને વાડીઓમાં મગફળી કપાસ જુવાર બાજરી જેવા અનાજ પાકો સાથે બાગાયતી પાકો દાડમ અને શાકભાજીનું પણ મોટા નુકસાન થયું છે પશુપાલન માટે જરૂરી ચારો પણ પાણીમાં ગરકાવ થતા અનેક પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકો દ્વારા જે ગત સત્યાવીસ નવથી સતત દસ દિવસ વરસાદ વરસવાના કારણે જ્યાં ખેડૂતોને મોઢે આવેલો કોળીઓ જ્યારે છીનવાઈ ગયો એમાં છિનવાની વાત કરીએ તો મગફળી જે તૈયાર પાક હતો એ પાક આખો સડી ગયો ચારો પણ ગયો કપાસ પણ હતો કપાસ પણ ઉગી ગયો જુવાર બાજરી હતા એ પણ ઉગી ગયા એની સાથે સાથે દાડમ જેવો કચ્છમાં એક મોટો સમજી લો કે સોળ હજાર હેક્ટરમાં જે મોટી ખેતી થતી હતી એ દાડમનો પાક પણ એક નિષ્ફળ ગયો એની સાથે શાકભાજી હતા સતત વરસાદ વરસાદના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે એના માટે આવેદનપત્રો આપવામાં આવ્યા હતા આવ્યા હતા અને આપના માધ્યમથી સરકાર કહી રહ્યા છીએ કે દસ હજાર કરોડની તમે જાહેરાત કરી એક સારી બાબત છે પણ ભુજ તાલુકાના ખેડૂતોને એક ગામ નહીં પણ એક ખેડૂતને એ મળવાપાત્ર સહાય રહેતી નથી ભુજ તાલુકાના ખેડૂતોનું લગભગ એંશીથી નેવું ટકા જેટલું મોટું નુકસાન થયું છતાં પણ એ ગામ અને એક ખેડૂતને જે સમાવેશ કરવામાં આવ્યો એ દુઃખની બાબત છે પણ જ્યારે ખેતી પ્રધાન દેશમાં ખેતી કરવી હોય આ તો કુદરતની કહેર સો ટકા સાચી વાત છે પણ સરકાર એક બાપ હોય અને સરકારશ્રીને આ અનેક વખત અમે રજૂઆત કરી લીધી કરી હતી હતી પણ જે તે વખતે સમજી લો કે રજૂઆતે ધ્યાન ન આપતા આજે ન છૂટકે અમારે આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું વાત કરીએ સહાયની તો પ્રધાનમંત્રી સહાય જે યોજના હતી એ બંધ પડી ગઈ પછી કિસાન મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એમાં પણ સમાવેશ કરવામાં ન આવ્યો સમાવેશ કરવામાં આવ્યો તો દસ હજાર કરોડનો સમાવેશ કરવામાં આવ્યો જેમાં ચોપન લાખ ખેડૂતો ગુજરાતભરમાં છે એની સાથે સાથે ભુજ તાલુકાની અંદર છત્રીસ હજાર ખેડૂત ખાતેદારો છે તો એક પણ ખેડૂત ખાતેદારને માલધારીને એક પણ રૂપિયો અમને મળ્યો નથી તેના બાબતમાં ખેડૂતોને મોટો રોષ છે તો આપના માધ્યમથી કરી રહ્યા છીએ કે સરકારશ્રીને વિનંતી છે કે આ લોકોને આ પેકેજમાં વહેલી તકે સમાવેશ કરવા અને ખેડૂતોને ટેકાના ભાગરૂપે એક સહાય કરવા આપશે એમની વિનંતી કરી રહ્યા માટે આ ભુજ તાલુકાના કિસાનો આજે આવ્યા